ટમેટું આપણે પહેલાં લઈ લઈશું. સરસ મજાનું છે પાકું ટમેટું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે બ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. અને આજે જો બપોરના વાગી ગયા છે સાડા એટલે પોણા બાર, મેં કીધું સાડા અગિયાર વાગ્યા છે, પોણા બાર વાગી ગયા છે. ને આપણે મેચ જોતા હતા જો, તો અત્યારે મેચવાળા પણ હવે અત્યારે બપોરનો લંચ માટે ગયા છે, તો આપણે પણ લંચનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પણ રસોઈ બનાવશું. ને આજે તો મોડું થઈ ગયું vlog બનાવવાનું, તો મમ્મી ને પપ્પા બે નહોતા એટલે મોડું થઈ ગયું. મમ્મી પપ્પા બે સવારે ગયા હતા તો એકલી હતી એટલે કચરા પોતા કર્યા ને વાસણ ઉટકા, કપડાં ધોયા ને નાહીને એટલે મોડું થઈ ગયું. ને આજે આપણે તો જો આ ગાડલું પણ તપવા નાખ્યું હતું, તડકો બહુ સરસ હતો ને સુરજ દાદા પણ એ બપોરમાં ઉપર આવી ગયા છે. તો તડકો બહુ સરસ હતો તો કીધું આજે ગાડલું તપી નાખી. ને જો ચકલાને આપણે ચણ પણ નાખી દીધી, પાણી ભરી દીધું છે. ને સરસ મજાનો જો કેવો ફાલ આવ્યો છે. ને મરચાં પણ છે, જો ટીંગાય છે મરચાં પણ સરસ સરસ, જો નીચે પણ આ રહી જો સરસ, આ નાના નાના કેટલાય છે. ને પાલકમાં પણ જો એ બી આવી ગયા છે. આમાં પણ આ તો સારો છોડવો થઈ ગયો ખેંખુર. તો ચલો ટમેટા ઉતારશું. ટમેટા પણ બહુ સરસ સરસ થઈ રહ્યા છે આપણે.
તો સરસ મજાનું પાકું છે ટમેટું, તો આપણે તેને લઈ લઈશું. સરસ મજાનું છે પાકું ટમેટું. અહીંયા પણ છે, પણ એ થોડું કાચું છે, તો ભલે રહ્યું, એક દિવસ પછી ઉતારશું. અહીંયા છે ટમેટું, દેખાતું પણ નથી. આમાં હોય તો દેખાય પણ નહીં એવું છે. અહીંયા ગોચર છે, અહીંયા સરસ છે આ ટમેટું પાકું. થોડું થોડું કાચા જેવું છે, પણ હવે પાકી જાય તો સાંજ થશે ત્યાં. તો સરસ મજાનું ટમેટા. તો ચલો થોડીક વાર મેચ જોઈશું.
Put up that when he bowled in comparison to Kuldeep, I think in the first innings.
સરસ મજાનો આજે ચોથો દિવસ છે, મેચ આવી રહ્યો છે.
I did to look at speeds as well, because I felt that Rehan Ahmed would be a little quicker.
તો ચલો થોડીક વાર આપણે મેચ જોઈશું, પછી સાડા અગિયાર વાગે
There you go. I, I thought that Rehan Ahmed would be a bit quicker, but as you can see there, utilization, it looks to the to the eye that it might be quicker than Kuldeep, but actually that speed is, is very similar.
રસોઈ બનાવશું. સાડા અગિયાર વાગે તે લોકો પણ જમવા જાય એટલે આપણે પણ જમવાનું બનાવશું.
Different
તો ચલો હવે આપણે જઈશું હવે કિચનમાં, તો જમવાનું બનાવશું આપણે. એકલી છું એટલે શું બનાવવું, આળસ થાય જમવાનું બનાવવાનું. બધાયનું હોય તો બનાવી નાખે, પણ બનાવવું તો પડશે જ. તો ચલો જમવાનું આપણે બનાવી લઈએ, પછી મળીશું. તો જો આપણે આવી ગયા છીએ કિચનમાં અને આજે આપણે બપોરે જો એકલા હતા પણ ટાઢી રોટલી પડી હતી, ત્રણ પડી હતી ટાઢી રોટલી, તો કીધું આપણે થઈ રહી છે. તો આપણે જો રોટલીનું શાક નો વઘાર આપણે કરી નાખ્યો છે સરસ મજાનો. કીધું રોટલીનું શાક બનાવીને ખાઈ લઈ.
તો જો આપણો શાકનો આપણે વઘાર થઈ ગયો છે સરસ મજાનો. પછી એ ઉકળી જાય એટલે પછી આપણે રોટલીને આપણે તેમાં નાખી દઈશું. તો જો સરસ મજાનું ઉકળી ગયું છે. તો ચલો હવે આપણે એમાં એડ કરશું એ રોટલી. તો જો આપણું રોટલીનું શાક બની ગયું છે સરસ મજાનું. તો ચલો હવે આપણે જમી લઈશું. તો જો આપણે જમવા હવે બેસી ગયા છીએ. જો એ છે વઘારેલી રોટલી, એ છે વેફર અને છાશ, અને થોડીક રોટલી જે આમાંય છે, જેટલી ખાવી હશે એટલી લેતા જઈશું. તો જમી લઈએ આપણે. ઓહો હો હો, ઘણો બધો સામાન લઈ આવ્યા.
રાજકોટ જાય તો
હા ના તરસિયા નહોતા, સાંજ પડી દીધી.
કઈ હજી તો મામીને ફોન આવ્યો, ચાર રસ્તે કોઈ ગયો કે અમે તો રાહ જોઈ, તમે ભાઈને કીધું કે હમણાં લાવજે ના આવે, હમણાં આવે.
તો જો મમ્મી ને પપ્પા ગામ ગયા હતા તો આવી ગયા છે. આટલો બધો શું સામાન લાવ્યા?
ચૈણા એને વાયવા હે ને ખેતરમાં, તો માની કે દાદા ખાતા જેવા, હાલો માસી યાર લઈ જજો, હાલો બાટલો ભરી આવી.
ચૈણા? હા ઠીક, લીલા ચણા છે એમ ને.
હમ અને એમાં બાટલો છે પાછો. હાલો કરી લેશે.
આ ઠેલામાં શું છે?
એમાં બધું ભાગ તાર હે.
ઠીક,
કાઢ નાખજો ને ભરેલ ના અહીંયા નહીં, ખડકી આગળ કાઢ, અહીંયા આખું ફરી ભરેલી છે. ઓલ પાટલી આવે
ભાગ લાવ્યા છે ભાગ.
અહીંયા કાઢી તો જો આમાં છે.
હા જો તો તમે પણ અહીંયા જાય ચડાવી દે, તમે આમ આડમ જોડમ બેઠા. એટલે આવા બોરના ખેતરમાં જઈને જોજે.
હા,
હું કહેવાય.
એટલે માનવને તમે ગયા છો.
હા, તો બાપુ ખેતર જોયું પણ કે હાલો હું આવું ભેરો.
એ ખેતર નથી જોયું.
બા ઉડશે હવે, ખૂણામાં જ રાખો. આમ પવન કેટલો છે, એટલે આમ ખૂણામાં જ રાખો.
ઉના ઉના ધકે જો તો ખરી ભરાયેલું નીકળે, પછી આવું બફાયેલું ન ખવાય.
અહીંયા ખૂણામાં આમ ગોઠવી દ્યો. હા
હાલે પગા પગા મેલો ઘડીક હવા લઈ લી પણ ભેરા કરી નાખ.
હા, એટલે શું ના કાંઈ પવન છે જો હે ને, આખા ફરિયામાં ઉડશે.
પગા
ના, કાંઈ ગરમ નથી હો.
બોન કે વસ્તુ તો હે પણ ખાવા જ નવરી નથી. રોકાવ કે ફોલીને શેકીને ભાઈ વર્ષા એકલી મફત રોકાતી તો લઈ અવાય ને લઈ અવાય.
ચલો, તો આપણે ચણા આવી ગયા છે
ના દેવા દે ઘી થોડાક દેવા છે, એના ખૂબ ખાય ઓછો છે.
બેનની ઘરેથી.
જીરીક હોય તો દઈ જાય, ખબર હે ને.
તો જો શેકશું ચણા, દાણા ઓલા કરી નાખો. ને આમાં કપડાં તમારા. જો ઘણો બધો ભાગ લાવ્યા છે. બીજું ઘરનું કણિયાનું પણ લાવ્યા છે. બાજરાનો લોટ છે, ભાત છે, મગની દાળ છે. તો ચલો ચણા ખાવા બેસું. ચણા ખાઈ
હમ.
તો જો મમ્મી બાટલો ભરાઈ ગયો.
બે કિલો રોજ છે. મેં જાજે નહીં હોય તો તો દોઢ જ કિલો લે. મને એમ હતું પણ હજી તો છે પાંચસો ગ્રામ જેવું.
જો ભાત કાચના બાટલામાં ભરી રહ્યા છે.
એમ એમ કહેવાય.
બાજ
બે કિલો જ આ બાટલો કાયમ લઈ.
તો વેધા એટલા.
આ તો હે હતા જૂના ઘરના આટલા હે જ, પણ કોક આવે તો હજી હાલે મત, પણ આપણે જાય ન જાય.
જૂના હતા એ હે, એટલા તો જૂના હતા ને એ બાટલામાંથી કાઢ્યા.
દોઢ વર્ષ થયું આ લીધા એને, બાર મહિના દાલ કાચી ચોખા.
તો જો આપણે બધું સ્ટોર અહીંયા કરેલું છે.
હે ભગવાન, પણ વસ્તુ મારે જ નહોતું, નકર જરાકે મારે લેવી
જરાક ક્યાં હતી?
ચાર રસ્તે નહોતી દેખી કા.
હે, જરાક લેવી. આ ઓલો આ ભરતી.
જો મમ્મી ભગવાનના દીવા કરી રહ્યા છે.
જય સૂર્યનારાયણ, જય
ને આપણે આજે આ મમ્મી મોરબી ગયા હતા તો આપણા હાટું લાવ્યા છે પપ.
જય ધરતી માં.
તો આજે આપણે જો ત્યાં સાંજે પફ ખાઈશું. એ બાજરાનો લોટ લાવ્યા છે રેડીમેડ તૈયાર.
જોઈ
તો મમ્મી અને પપ્પા માટે બાજરાના રોટલા બનાવી નાખશું બે ને, તો બાજરાના રોટલા અને દૂધ આજે ખાઈ લેશે મમ્મીની.
ના, જો સારું થઈ જાય તો નથી કરાવ મામી કે ઓપરેશનમાં ક્યાં સુધારો થાય? અસલ મામાને રેડી હે કે હતો. એક દી કાજલને ફોન કરી હતી, મેં એ તો આવશે ભલે રમાડતા રમાડતા કંઈક જોકું તાણી દીશે કીધું.
કેદુના બાજરાના રોટલા નથી ખાધા, એટલે મમ્મી કહે છે બાજરાના રોટલા અને દૂધ ખાઈશું. તો બસ હવે આપણે તો બાજરાના રોટલા હમણાં બનાવી દઈ. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું.
ના ના, અસલ થઈ જાય. જો પંદર દિન દવા દીધી કે સારું થઈ જાય તો મેં ન કરાવી.
તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
તેમાં પછી સારું, welcome.